સુરત મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. સુરત શહેરમાં આવેલ અમરોલી સાહેબ રોડ કોસાડ ખાતેની મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા લોહિયાધામ ખાતે છવ્વીસમી જાન્યુઆરીની આન બાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે અમરોલી પોલીસ સ્ટેશન પીએસઆઈ તેમજ સામાજિક આગેવાનો, શાળાના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળામાંથી ત્રણસો કરતા વધારે બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જેમાં શાળાના આચાર્ય દ્વારા મહેમાનોનું સ્વાગત કરાયું હતું અને કાર્યક્રમને સફળ બનાવવા માટે શિક્ષક, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ દ્વારા રાષ્ટ્રગાન ગાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હું હાર્દિક બેલડિયા, આચાર્ય શ્રી મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલ. અમરોલી કોસાડ વિસ્તારમાં અમારી શાળા મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આજરોજ લોયાધામ હોમ્સ પાસે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ખૂબ જ ઉત્સાહભેર કરવામાં આવી હતી. તેમાં અમરોલી પોલીસ સ્ટેશનમાંથી પીએસઆઈ પાંભર સાહેબ, અમારી શાળાના ટ્રસ્ટીશ્રીઓ તેમજ સામાજિક આગેવાન દ્વારા ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારી શાળાના સાડી સાતસો કરતાં વધારે બાળકોએ આજના આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં આ સમાજને અને ભારત દેશને કંઈક નવી આગવી ઓળખ મળે તે માટે અમારી શાળાના બાળકો દ્વારા સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ અભિયાન, બેટી બચાવો અભિયાન તેમજ સાક્ષરતા અભિયાન, આવી રીતે અલગ અલગ થીમ દ્વારા અમારા બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અમારી શાળા દ્વારા અમરોલી કોસાડ વિસ્તારમાં છેલ્લા પાંચ વર્ષથી આવી રીતે શહીદોનો શ્વાસ નેજા હેઠળ ધ્વજવંદન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન દર છવ્વીસમી જાન્યુઆરીએ કરવામાં આવતું હોય છે. અમારી શાળાના વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો તેમજ અમારા વાલી મિત્રોએ અમને પૂરેપૂરો સાથ સહકાર આપી આ કાર્યક્રમને ખૂબ જ આનંદ, ઉત્સાહ અને ઉલ્લાસભેર રાષ્ટ્રીય ભાવના જાગે દરેક વ્યક્તિના મનમાં એવી ભાવનાથી આ કાર્યક્રમને છેલ્લે રાષ્ટ્રગીત ગાઈ અને સંપન્ન કરવામાં આવ્યો હતો.
Bureau report, S twenty four news, Surat.